રામ રામ બધા મિત્રોને, તો ફરીથી અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે લાડવા કર્યા છે વાવણીના. તો અમે મામા લાડવા જ- જારવા જવાના છીએ. તો હવે કદાચ લપ નથી કરી મિત્રો, હવે તો સીધા તમને લાડવા બતાવું. તો જોઈ શકો છો, જોવો મિત્રો, જોજો, જોઈ શકો છો મિત્રો, આ લાડવા છે, જોઈ શકો છો. તો મિત્રો, આમાં લાડવા છે. ચાલો મિત્રો, લાડવા જારવા. બ્રેક પણ તૈયાર થઈ ગયો છું. તો હવે મળીએ સીધા મામા. ફાઇનલી મિત્રો, મામાડ પૂગ્યા છીએ અમે. તો વીડિયો બન્યા જોઈ શકો છો મિત્રો, આ મામાદેવનું મંદિર છે, જોઈ શકો છો મિત્રો, મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, તમે મિત્રો લાડવા જારવાના છે. તો મિત્રો ભગવાનના, તો મિત્રો મામાદેવના અગરબત્તી કરી લઈ. તો મિત્રો લાડવા જારી લઈ. મિત્રો, ફાઇનલી લાડવા જારી લીધા છે. જોઈ શકો છો, આ મામાદેવનું આખું મંદિર છે. તો મિત્રો જોઈ શકો છો, ધજા, વડલાવાળા મામાદેવ જોઈ શકો છો. આ નાન્યા આ ન્યાના ભગત છે, જોઈ શકો છો. જુઓ મિત્રો, કેવી સુવિધા છે. અને અહીંયા મિત્રો હિસકવાની પણ સુવિધા રાખી છે. જુઓ મિત્રો, હિસકવાની પણ સુવિધા રાખી છે. અને આ ન્યાના ભગત છે, જોઈ શકો છો ભગતને. તો મિત્રો, હવે ઘરે જ આવશું. તો આ છે મારી બ્લેક પેન્થર, જુઓ તમે. તો વિડીયોમાં આગળ બને, બહુ મજા આવશે. આઈને મિત્રો ઘરે પૂગી ગયા છીએ. તો હવે જવું છે ડાયમંડ આડે. મિત્રો, હવે આપણે જાય છીએ ડાયમંડ આડે. તો તમે આગળ વીડિયો જોઈ લ્યો. હા હા, આગળ વીડિયો તમે જોયો એટલે ને. હા, લાડવો લીધો, અગરબત્તી લીધી અને જવું છે ડાયમંડ આડે. તો મળીએ ડાયમંડ આડે. તો મિત્રો, જવું છે ડાયમંડ આડે. તો બ્લોગ, તો વીડિયો બન્યા રહેજો મિત્રો. મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં આગળ. તો જવું છે ડાયમંડ આડે. તો મિત્રો, આગળ વીડિયો તમે બન્યા રહેજો, તો તમને બતાવી દઈશ બધું. તો મિત્રો, આગળ વીડિયો બન્યા રહેજો તમે. તો હું જાઉં છું ડાયમંડ આડે તરફ. જો આ રસ્તો છે.
તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ ડાયમંડ દાદાનું મંદિર છે. જો મિત્રો, આ છે મંદિર ડાયમંડ દાદાનું. તો મિત્રો, ભગવાન અગરબત્તી કરી લો, જોઈ શકો છો. તો ઝાલનું ભગવાનને ધરાઈ ગયું છે. મિત્રો, અહીંથી ડાયરેક્ટ જવું છે ઘરે, તો મળીએ ડાયરેક્ટ ઘરે. તો અહીંથી મિત્રો, તમે ખાલી વાડીને બધે નજારો જોવો. એટલે મિત્રો, વાડીને બધે નજારો જોવો. આ છે મામ, આ છે ડાયમંડ દાદા. તમે ખાલી મિત્રો વાડી ખાલી નજારો જોઈ લો એકવાર. જોઈ લો મિત્રો, કેવું સામે પવન ચક્કીને કેવું બધું લાગે છે. જુઓ, તમને થોડુંક ઝૂમ કરીને બતાવીશ મિત્રો, કેવું મસ્તી નજારો આવે છે. મિત્રો, તમને જે વિડીયા મકાન બનાવતો બતાવતો રહો, આ જ મકાન છે. રહો, થોડું ઝાખું ઝાખું આવશે મિત્રો. ટાંકોન ભરી પડ્યું છે, એ જ મકાન છે. એ વિડીયો બતાવતો તો એ એ જ આ મકાન છે. માંડવી કેમ છે જો અમારી. મિત્રો, આ વાડીમાં દવા છાંટવાનું કામ આવે છે, જો તમે. તો ફાઇનલી મિત્રો, હું ગામમાં પહોંચી ગયો છું. જોઈ શકો છો, આ શેરી છે. ફાઇનલી મિત્રો, ગામમાં પહોંચી ગયો છું અને આ ગામના કૂતરા છે. તો મિત્રો, ભેહું આવે છે, જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, હું મારા ઘરે પહોંચી ગયો છું. તો ફાઇનલી મિત્રો, પહોંચી છું ઘરે. તો જય શ્રી રામ બધાને, રામ રામ બધા મિત્રોને.